જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું અર્ટિગા કારમાં દારૂનો જથ્થો લઈ જતા વડોદરાના જયેશ બારિયાને ઝોઝ પોલીસે રૂપિયા સત્તર પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. તેની જિલ્લામાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવા અને પ્રોહિબિશનની પ્રવૃત્તિને નાબૂદ કરવાના ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખના આદેશ અને સૂચનાનો અમલ કરતા છોટાઉદેપુરના નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ ઝોઝ પોલીસ મથકના in charge police inspector N M Vaghela police staff સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તેમને મળેલ બાતમી આધારે ઝોઝ ગામે વીરપુર જવાના રોડ ઉપરથી એક અર્ટિગા કારને રોકી ચેક કરતા તેમાં દારૂનો જથ્થો હોવાનું સામે આવ્યું હતું. G J six P H બાર ઓગણચાલીસ નંબરની અર્ટિગા કારમાંથી મળી આવેલ ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ સાતસો ને ચુમ્માલીસ, જેની કિંમત રૂપિયા એક લાખ દસ હજાર બસો ને એંસી તેમજ અર્ટિગા કારની કિંમત રૂપિયા છ લાખ અને મોબાઈલ અને રોકડ મળી કુલ રૂપિયા સાત પોઈન્ટ સત્તર લાખના મુદ્દામાલ સાથે કારમાં દારૂની હેરાફેરી કરી રહેલ વડોદરા શહેરના ડભોઈ રોડ ઉપર અનસુયાનગરમાં રહેતા એકત્રીસ વર્ષીય જયેશ મુકેશ બારિયાની પોલીસે અટકાયત કરી અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી આ દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને ક્યાં લઈ જતો હતો તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં દારૂની રેલમછેલને રોકી શકાઈ નથી. ખાસ કરીને પરપ્રાંતમાંથી ગુજરાતમાં નિરંતર દારૂનો જથ્થો ઘુસાડવામાં આવે છે. છોટાઉદેપુર પણ સરહદી વિસ્તાર છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારોમાંથી પણ દારૂ ઘુસાડવાની પ્રવૃત્તિ એક નિરંતર પ્રક્રિયા બની ગઈ છે. જોકે જ્યારે જ્યારે પોલીસને બાતમી મળે ત્યારે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ નજીવા કિસ્સામાં જ પોલીસને બાતમી મળતી હોય છે. બાતમી ન મળે ત્યારે ખેપિયાઓ બિંદાસ્ત દારૂના જથ્થાની હેરાફેરી કરવામાં સફળ થતા હોય છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.